જોહાર, જય આદિવાસી. કોઈ પણ નવો પ્રોજેક્ટ આવે કે નવી પરિયોજના આવે, પરંતુ એમાં વિસ્થાપિત તો આદિવાસીઓ જ થવું પડે છે. અને આ કોઈ નવું નથી, પરંતુ વર્ષોથી જે કોઈ સરકારો સત્તામાં આવી છે એમના દ્વારા એ જ કરવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક આદિવાસીઓ પાસે એમની જમીન છીનવી લેવામાં આવે છે અને એમને વિસ્થાપિત કરવામાં આવે છે. ક્યાં વિકાસ પરિયોજનાની વાત કરવામાં આવે છે, ક્યાં ડેમોની વાત કરવામાં આવે છે, તો ક્યાંક હાઈવેની વાત કરવામાં આવે છે. અને જ્યારે ચૂંટણી આવતી હોય છે તો ચૂંટણી પહેલાં જે તે અધિકારી હોય કે જે તે ઓફિસો હોય તો ત્યાંથી કોઈ પણ પ્રકારના જે આવા વિસ્થાપનના કે એવા જે ઓર્ડરો છે તે નથી નીકળતા, પરંતુ જેવી ચૂંટણી પતી જાય છે કે તરત જ નોટિસો લોકોને મોકલવામાં આવતી હોય છે અને આવા ઓર્ડરો પણ બહાર પડતા હોય છે. હાલમાં જ લોકસભાની ચૂંટણીઓ ગુજરાતમાં સમાપ્ત થઈ ગઈ છે. ગુજરાતમાં જે લોકસભાની ચૂંટણી હતી તે પૂરી થઈ ગઈ છે. હવે જે નર્મદા જિલ્લા ડેડિયાપાડા નાયબ કલેક્ટર છે એમના દ્વારા એક ઓર્ડર બહાર પાડવામાં આવ્યો છે અને આ ઓર્ડર એના માટે છે તો જમીન સંપાદન માટે. એટલે કે નવા પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારમાં આવતા હોય તો એમાં જમીન સંપાદન આદિવાસીઓની થાય છે અને આદિવાસીઓએ પોતાની જમીન ગુમાવવી પડે છે, વિસ્થાપિત થવું પડે છે અને એમાં એવી વાતો કરવામાં આવતી હોય છે કે એમને પુનઃવસન કરવામાં આવશે, વળતર આપવામાં આવશે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. આના પહેલાં પણ આપણે જે કેવડિયાથી સાપુતારા સુધીનો જે રોડ બનવાનો છે તેના વિશે આગળના વિડીયોમાં પણ વાત કરી હતી આપણે. અને હાલમાં જે આ નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે તેની વાત કરીએ તો આ નોટિસ જે છે તે પ્રતિ નાયબ માહિતી નિયામક શ્રી નર્મદા રાજપીપળાને પ્રાંત અધિકારી અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની કચેરી ડેડિયાપાડા દ્વારા મોકલવામાં આવ્યું છે. હવે વિજય વિષય વસ્તુ શું છે તેની વાત કરવામાં આવે તો જમીન સંપાદન નર્મદા જિલ્લો કલમ દસ એનું જાહેરનામું પ્રસિદ્ધ કરવા બાબત, ગામ વાઘઉમર, તાલુકો ડેડિયાપાડા અને જિલ્લો નર્મદા. સંદર્ભમાં જણાવવામાં આવ્યું છે સેક્શન અધિકારી મહેસૂલ વિભાગના પત્ર ક્રમાંક જન્મ સ્લેશ ચૌદ વીસ ચોવીસ તારીખ પચીસ ત્રણ બે હજાર ચોવીસનો આજે નોટિસ બહાર પાડવામાં આવી છે તે ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજની છે. હવે બીજો જે સંદર્ભ છે એમાં નિવાસી અધિકારી શ્રી નર્મદાના પત્ર ક્રમાંકે ટેનન્સી ઓબ્લિક જલ સંખ્યા ઓબ્લિક વસી ઓબ્લિક આઠસો એકાવનથી આઠસો ત્રેપન બે હજાર ચોવીસ તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસ. હવે આ જે નોટિસ છે એમાં શું લખવામાં આવ્યું છે તેની વાત કરવામાં આવે, શું જણાવવામાં આવ્યું છે તો જય ભારત સર, ઉપરોક્ત વિષયે જણાવવાનું કે સાપુતારાથી Statue of Unity road kilometre આઠ બસોથી ત્યાસી સો બનાવવાના જાહેર હેતુ માટે મોજે વાઘ ઉમર, તાલુકો ડેડિયાપાડા, જિલ્લા નર્મદાની જમીનનો સંપાદન કરવા અંગે જમીન સંપાદન, પુનઃ સ્થાપન અને પુનર્વસન અધિનિયમમાં વ્યાજબી વળતર અને પારદર્શકતાનો અધિકાર અધિનિયમ બે હજાર તેરની કલમ દસ એ હેઠળનું જાહેરનામું સરકારશ્રીમાંથી મંજૂર થઈ આવેલ છે. એટલે કે આ જે જમીન સંપાદન થવાની છે તો એમાં જે વિસ્થાપિતો થવાના છે, જેમની જમીન સંપાદિત થવાની છે, તો એમના માટે આજે જમીન સંપાદન, પુનઃસ્થાપન અને પુનર્નિ પુનર્વસન અધિનિયમ છે એના દ્વારા વ્યાજબી વળતર અને પારદર્શકતાનો અધિકાર અધિનિયમ બે હજાર ત્રણની જે કલમ દસ એ છે, તો એ હેઠળ સરકારમાંથી જાહેરનામું આવી ગયું, મંજૂર થઈ ગયું છે. હવે આ કામે સંદર્ભ બે, એટલે કે સંદર્ભ બે કોણ છે? તો નિવાસી અધિકારી શ્રી નર્મદાનો જે પરિપત્ર છે, પત્ર ક્રમાંક છે તે બાબતે, તો સંદર્ભ બે ના પત્રમાં જણાવ્યા મુજબ senior principal secretary Shri E C I નવી દિલ્હીના તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસના પત્રમાં, એટલે કે પાંચ ચાર બે હજાર ચોવીસ, ગુજરાતમાં ચૂંટણીઓ હતી લગભગ સાત તારીખે, તેના પહેલા પાંચ તારીખ એટલે દિલ્હીથી ઓર્ડર નીકળી ગયો હતો અને ચૂંટણીઓ જેવી પૂરી થઈ કે ઓર્ડર ગુજરાત સરકારને મળ્યો અને તેની તેના પર હવે કાર્યવાહી થવાની શરૂ થઈ છે. તો પાંચ ચાર બે હજાર ચોવીસના પત્રમાં દર્શાવ્યા મુજબ આદર્શ આચાર સંહિતાનું ચુસ્તપણે અમલ કરવાની શરતે નેશનલ હાઈવે એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ હેઠળના જાહેરનામા પરત્વે કાર્યવાહી કરવા અંગે કોઈ વાંધો ન હોવાનું જણાવેલ છે. જેથી સંદર્ભ બેના પત્રથી જમીન સંપાદન અંગેના જાહેરનામા સંદર્ભે જરૂરી કાર્યવાહી હાથ ધરવા જણાવેલ છે. પત્રની નકલ સામેલ રાખેલ છે. જે ખાત જે ધ્યાને લેતા કલમ દસ એનું જાહેરનામું પ્રસિદ્ધ કરવા સારું આ સાથે સામેલ રાખી મોકલવામાં આવે છે, જેને એક અંગ્રેજી અને એક ગુજરાતી એમ બે દૈનિક અખબારમાં સવેરા સવેળા પ્રસિદ્ધ કરાવી પ્રસિદ્ધિ રિપોર્ટ મોકલી આપવા વિનંતી છે. એટલે કે આને ન્યૂઝપેપરમાં પ્રસિદ્ધ કરાવવાનું છે અને એ રિપોર્ટ સરકારને મોકલવાનો છે. પરંતુ અહીં સવાલ એ થાય છે કે ક્યાં સુધી આદિવાસીઓ વિસ્થાપિત થશે અને આ જે વિકાસ કાર્યો થાય છે એમાંથી કઈ રીતે આદિવાસીઓનો વિકાસ થાય છે તે જોવાનું રહ્યું. આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોયું છે, વાત આદિવાસીઓના વિકાસની થતી હતી, પરંતુ ત્યાં આદિવાસીઓનો વિકાસ નથી થતો. પરંતુ જે ભાજપ સરકારના મંત્રીઓ છે, એમના જે અધિકારીઓ છે, એમના જે લોકો છે, એમના જે કાર્યકર્તા છે, એમના જે હોદ્દેદારો છે, ફક્ત એમનો અમને અને એમનો જ વિકાસ થાય છે. ત્યાંના જે આદિવાસીઓ છે તે હજુ તો હજુ પણ વળતર માટે વલખા મારી રહ્યા છે. અને ફક્ત કેવડિયાના જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં કે સમગ્ર દેશમાં જ્યાં જ્યાં આવા પ્રોજેક્ટો આવ્યા છે જેના કારણે આદિવાસીઓ વિસ્થાપિત થયા છે, તો મોટે ભાગેના કેસોમાં આદિવાસીઓ હજુ પણ પુનર્વસન અને જે વળતર છે એના માટે લડી રહ્યા છે. ઉકાઈ ડેમ આટલા વર્ષોથી બન્યો છે, પરંતુ હજુ પણ ત્યાંના જે આદિવાસીઓ જે વિસ્થાપિત છે, જેમણે એમની લાખો એકડો જમીનો ગુમાવી છે, તો તેઓ હજુ પણ પોતાની જમીન પરના જે વળતર, જમીનના બદલામાં જે વળતરની વાત કરી હતી તો તે વળતર માંગી રહ્યા છે. હવે આ જે નોટિસ છે તે ત્રેવીસ ચારના રોજ જ મોકલવામાં આવી છે અને હવે જોવાનું રહ્યું કે આદિવાસી સમાજ આગળ શું કરે છે, કારણ કે આ વાઘ ઉમરથી શરૂઆત થઈ છે, પરંતુ આ જે રોડ છે તે સાપુતારાથી લઈને કેવડિયા સુધી, એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી સાપુતારા સુધીનો બનવાનો છે અને એમાં ફક્ત વાઘ ઉમર નહીં, પરંતુ રસ્તામાં જેટલા પણ ગામો આવશે તો એ તમામ ગામોમાં મોટે ભાગે જમીનો સંપાદિત થશે અને એ મોટે ભાગની જે જમીનો છે તે આદિવાસીઓની છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકાર એન can પ્રકારે ફક્ત વિકાસના નામે આદિવાસીઓને વિસ્થાપિત કરવા માંગે છે, પરંતુ અહીં આદિવાસીઓનો તો વિકાસ જ નથી. અહીં જે વિકાસ થાય છે તે ઉદ્યોગપતિઓનો થાય છે અને ક્યાંક ને ક્યાંક આ જે રોડ બની રહ્યો છે એમાં નામ પ્રવાસન સ્થળનું લેવામાં આવી રહ્યું છે, નામ કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટીથી સાપુતારાનું લેવામાં આવી રહ્યું છે, પરંતુ લાંબા ગાળે આ જે કામ થઈ રહ્યું છે તે ક્યાંક ને ક્યાંક જે ઉદ્યોગપતિઓ છે, જે આદિવાસી વિસ્તારના ખનીજો છે, એ ખનીજોને લૂંટવા માટે આ જે કામ થઈ રહ્યું એવું લાગી રહ્યું છે. કારણ કે દરેક રાજ્યમાં આ પ્રકારના કામો થઈ રહ્યા છે. કોલસા ખનનની વાત કરીએ તો હસદેવને તમે જાણો જ છો કે હસદેવમાં શું થયું છે. તો એ રીતે સમગ્ર દેશમાં જે આદિવાસી વિસ્તારની જે કુદરતી સંપત્તિ છે, ખનિજ સંપત્તિ છે, તો ક્યાંક ને ક્યાંક એને લૂંટવા માટે એક મોટું કારસ્તાન, એક મોટું ષડયંત્ર થઈ રહ્યું એવું લાગી રહ્યું છે. હવે આ ફક્ત વાઘ ઉમરની વાત છે, પરંતુ આવનારા સમયમાં જોવાનું રહેશે કે આવી નોટિસો કેટલા ગામોને આપવામાં આવશે, કેટલા લોકોને આપવામાં આવશે, કારણ કે આમાં ખાનગી માલિકીની જમીન પણ હશે તો એમને પણ નોટિસો સરકાર દ્વારા આપશે આપવામાં આવશે અને એના બદલામાં વળતર પેટે સરકાર શું વાત કરશે તે પણ આવનારા સમયમાં જોવાનું રહ્યું. આ બાબતે અમે અમારી ચેનલ પર આગળ જ એક વિડીયો બનાવ્યો હતો કે જે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી સાપુતારા સુધીનો રોડ બનવાનો છે, તો તેને લઈને એક વિડીયો આગળ પણ બનાવ્યો હતો. એ વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. પરંતુ અહીં સવાલ એ જ થાય છે કે આદિવાસીઓ ક્યાં સુધી વિસ્થાપિત થશે, આદિવાસીઓ ક્યાં સુધી પોતાની જમીન, પોતાનું ઘર, પોતાનું પરિવાર ગુમાવશે, પોતાના લોકો ગુમાવશે, પોતાનું ગામ ગુમાવશે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.